આજે આપણે જાણીશું ભાલકા તીર્થનો ઇતિહાસ અને તેની માહિતી મેળવીશું. તો મિત્રો, સૃષ્ટિના પાલનહાર શ્રી કૃષ્ણ ભગવાનને પોતાના અંતિમ શ્વાસ અહીં છોડ્યા હતા. એ જગ્યાનું નામ હતું ભાલકા તીર્થ અને આજે પણ એ જગ્યા ભાલકા તીર્થના નામે ઓળખાય છે. તો મિત્રો, આ પ્રાચીન પવિત્ર તીર્થ સ્થળ વેરાવળથી પ્રભાત જવાના માર્ગ પર આવેલું છે. મદપાનથી ચકચૂર બનેલા યાદવો અંદર અંદર લડવા લાગ્યા અને તેના કારણે તેમનો સંહાર થયો, એટલે કે તે લોકો મૃત્યુ પામ્યા. એમાંથી ગમગમી થઈને અહીં ભગવાન શ્રી કૃષ્ણજી પીપળાના વૃક્ષ નીચે ડાબો પગ પર જમણો પગ ચઢાવીને યોગની સમાધિમાં બેઠા હતા. ત્યારે જરા નામનો પારધીએ ભૂલથી તેમને મૂર્ખ સમજી બેઠો અને તેમના પર બાણ છોડ્યું. પારધીનું તે બાણ ભગવાન શ્રી કૃષ્ણને ડાબા પગના તળિયા પર લાગ્યું. જ્યારે પારઘી ઝડપથી શિકારને પકડવા નજીક ગયો તો તેણે જોયું કે મૂર્ખ નહીં.